આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મેઠાલાલ, બજારમાં કોઈ ભીડ સાથે પબ્લિક આમ પળાઈ ના કટકા.
હા, અલ્યા હોળીના તહેવારોમાં તો તાણે ભીડ જ હોય, પબ્લિક જ હોય કે તાણે લોકો જ હોય, હું કોઈ તાણે ખુલ્લું હોય બજાર?
એટલે આ 50 રૂપિયા કોઈ ધોણી ઉઠાવા થાવ પબ્લિક અને હેરાન બેડા જબ્બર પબ્લિક છે ને.
મેં તો કાલે ધોણી લીધી ને આજ તો ગોટા લાવ્યો છું. ડોશીનું જબ્બર ભાવ છે ગોટા.
હા, મેં મુએ થોડી ધોણી ખૂટી હતી પાછી લાયો અને આ જલેબી લાયો, થોડી મીઠાઈ લાયો.
એટલે ટોકમ એટલે જ નતો જો મીઠાઈ લેવા. અમારે તું ગળ્યાનો શોખીન પણ ભાઈ હું તો તહેવાર હોય ને એટલે છોકરોને ખવડાવવાનું, આપણા પરિવારને ખવડાવવાનું ને આપણે ખાવાનું.
ખાવું પડે ભાઈ.
લ્યા પૈસા હું કા ભેગા કરીએ છીએ આપણે?
હા, વાત આશી આશી વાત છે પણ
હા, તાણ સુખ શાંતિ ભેગું થઈ ખાવાનું એટલે આપણા આનંદ આનંદ તહેવાર ઉજવાઈ જાય.
બસ. હા, પોરતો 5 કિલો મોહનથાળ પાડ્યો તો ઘેર
અરે ગપાલાલ, એ ગપાલાલ, અલ્યા તારી ઓળી બોળી કરી કે નહીં?
નહીં, એ તો
હા, ભલે.
નહીં, થોડા એવા છે.
ડોશી, ટોમાટેટો વાઢું તાનું
હા હા, તે વાંચજો કહો, શાક કરી દઈએ ફટાફટ.
અને પાછી ગોળ બોળ નાખજે હો ટોમાટેટોમાં.
તીખું નહીં બનાવું?
ના ના, શીખું નહીં બનાવ, માપનું બનાવવાનું.
હા હા, યાર ગોળ નાખીને બનાવી.
ત્યાર પછી આપણે ખબર તો છે મરચું જેવું લાવીએ છીએ.
ઓહો, પેલા આપણે પેલા મરચાં દર્યા આવ્યા છે કે એટલે વધારે તીખું થાય છે.
ઓવે
બજારનું નથી, આ તો ઘરનું છે એટલે પાછા.
ખાટાપા, હા, હોળીના રામ રામ.
બલ્યા, એ રોમ રોમ બેટા, રોમ રોમ બેટા.
હા, શેમ ખાટાપા તો ટોમેટો?
હા,
શેમ ટોમેટો વાટો છો?
ટોમાટેટો તારના વાટા શું કરે કે બેટા તાનું?
હા, આજ તો તહેવાર છે, જબરજસ્ત રોજ પડે. ભજ્જો, ફાફડા, જલેબી, ખમણ એવું લાઈ લાઈને ખાવું પડે આજ.
ખબર બેટા, અમારા રોધા એવું નહીં બેટા, એ બધું કર્યા જેવું નહીં.
હા, શેમ
એટલે અમારા બાજરીનો રોટલો અને ટોમાટેટનું શાક રોધી અને ખાઈ લેવાનું બસ.
પૈસા એમ રોધાય એવું નહીં.
ભલા
હા હા
નહીં રોધાયો બેટા. ઓ અમારા હું
અમારે છે ને આ પેલો તહેવાર છે તો એટલે અમારે ના રોતા એમ તો.
હા
અમારા કુટુંબમાં અમારે એક પેલો નવજવાન મજબૂત છોકરો હતો કે એને ઓફ થઈ ગયો છે, એટલે અમારે પહેલો તહેવાર છે કે એટલે અમારે રોધાય ના બેટા.
હા હા હા, ખાટા ભૂલ થઈ જાય, માફ કરી દે.
ખબર બેટા, આપણા જિંદગી ખરું ને રોજી રોજીને સારું સારું ખાવાનું જ છે, પણ આપણો જો માણસ જતો રહ્યો એનું આપણે પાળવું પડે કે ના પાળવું પડે કે?
હા હા હા, સાચી વાત.
અને આ પાછું ખાવું થોડું અને આખા ગામમાં વાતું થઈ જાય પાછું આપડે તો બસ એટલે.
હા, એ વાત સાચી કરી હો. પણ ખાટા પણ મને તો ખબર નથી, એટલે મારા મમ્મી છે ટોમેટો વાળો તહેવાર છે એટલે મારે તો
હા બેટા, તારી વાત સાચી છે.
હા, એ તો તારી ફરજ છે, નિભાઈ બકાઈ
હા,
નહીં ભાઈ બેટા, ઓહો.
નિભાઈ નિભાઈ.
એટલે આપણે તો ગામમાં કોઈ વાતો ના કરે ને એવું ના કરાય.
એ વાત સાચી છે,
હવે સારું રોધીને હવે કોઈક તારા જેવો ગમે તે આપણે નીકળે તો કે આ તો કે હવે તો મરણ થયું છે ને કે એક તો સારું સારું રોધીને ખોય છે.
એ વાત સાચી છે. આ તો ખબર વગર આવું થઈ જાય ભૂલ.
તાર અને ખાવાનું તો બેટા જિંદગી છે કે આપણે છીએ તે રોધી રોધી ખાવાનું જ છે.
હા હા, લેડો ગામમાં જવું છે, જતા ગામમાં.
હારું બેટા, અને બે બે હોય તો ટમાટર શાક કરીએ છીએ.
ના ના.
ડોહા, સમારો ધોણા, સમારો મરચા સમારો, તે વઘાર દેવડો ફટાફટ, બે બાજરીના રોટલા કરું.
એક કામ કર, આ ધોળા તું કાપી નાખજે.
હા હા, ખબર ના હોય એમ.
આ તો હું છે ડોશી, છોકરાને પાછી ખબર ના હોય કે. હા હા, અને અત્યારે એવું છે પહેલો તહેવાર એટલે એવું ખબર ના હોય,
હા, જો વાંધો નહીં, આપણે બાજરી રોટલા ના પહેલા તહેવારે ના કરાય, કોક વસ્તી વાતો કરી જાય.
રોધાય જ ના તાર.
હા, એ તો કહું
અને તો છોકરો કેવો હતો બાપડો, હારા કોમમાં ઉભો રહેતો હતો ને કેવો માણસ હતો, આપણે ફોન કરીને તરત હાજર થતો હતો.
તો પસંદ.
હાર હેડ તું એ જે બાટી કાઢે હો.
હા હા.
ભાઈ તહેવારોમાં પણ તાણે ગામમાં એટલી પબ્લિક, એટલી પબ્લિક કે ભાઈ આમ પગ મેલવાની જગ્યા નહીં. અને પેલો શેહલો કે એટલું બધું છે. અલ્યા તાણ તહેવારોમાં તાણ લોકો હોય, પછી તો કાગડા ઉડે છે ગામમાં. શંકર, એ શંકર, અલે આ શું કરીશ બેટા?
શું છે બાપા?
લે આ મોહનથાળ લાવ્યો છું અને ફાફડા ને બધું લાવ્યો છું બેટા.
આ હું તો પૂરીઓ તળતો હતો.
હા, પૂરીઓ તળી છે પાછી?
પૂરીઓ. તાને આ પેલું મારા બહેરાન ખાવાની હતી કે એટલે કે પૂરીઓ તળો તે તળવા બેહ્યો છું.
હા, તમારે પાછી કરવા ચોથા હ કે
એ તો હોય કે ના હોય તમે.
જબરામાં લપાય છે એમ તો તાણે.
અને હું કહેતો હતો, આપણા પેલા ફાફડા નહીં આવતા એ તળી દઉં છું.
હા, પાછું બધું તળી તળેલું નહીં ખાવાનું પાછું તાણે.
હા હેડો,
પેલા સાહેબને ના પાડી ખબર છે
એ તો ખબર છે.
કે તળેલું ખાઈ તો ભોલા જેવા થઈ ગયે.
હારું હેડો ને.
કે એ જે ગલા તળેલું નાખો નાખો, માનતો જ નહીં. તળેલું ખાવાનો શોખીન છે મારા છોકરો આ શંકરીયો.
આ ડોહાને ખબર નહીં પડતી, હોળી આઈ, હોળીના તહેવારના દાડા એ જો મોકલ્યા હોય ને ઈ નહીં રૂસું. ઓય રોટલોય સળવાઈ ગયો.
કે ડોહો આવતો તો ધોણી લાવતો તો
આમ ભજીયા ના લાયા, મંગાયા તા લાયા.
હંગાતી બજ્જો લાવતો તો એહે જણા જણા ઘૂઘરા વાગતા તા.
ઈ મોડું કરી લાયા છો, ખાતા નાસ્તા જ આવો છો.
<laughs> જલેબી
ઓહો, એક વસ્તુ મંગાઈ તમે ત્રણ ત્રણ લઈને આયા ડોહા.
મોહનથાળ
પકડો મારો રોટલો.
ઓમો અડધા ગોટા ને અડધી ધોણી, અડધા ગોટા ને અડધી ધોણી.
હા, સારું કર્યું.
જોઈ લે
ગોટા લાવો તું.
ગોટાઈ મસ્ત.
હા,
મોય પણ હાલ બધું ખાઈ જાય.
હા, ખા કે થોડું.
આ તો ધોણી જ છે.
પછી ખા. ડોશી, બજારમાં કોઈ ટ્રાફિક છે?
હા.
તાને હા, રહી ગયો ને કોઈ વહી ગયો.
ઈમાં મળે છે ને. કોલો કો.
એટલે મેઠો ભાઈ હતા અંગાથી એટલે લે.
ઈ ડોહા.
પછી એકલી હું વળગી છે તળકવી, પેલો છોકરો હજી તો બાકી છે ને.
તે છોકરા ખા, હું શું ના પાડી છોકરાને ખાવાની?
તાણ
હું તો ખાઉં કે.
એ બધું મેળા.
હડવા મિલતા ન લાગે પતી તો હમ હાલ.
હું લે પેલો ઘરમાં મેળું
લે.
રોટલો કરે.
આ સળી જો તો રોટલો અને શાક.
શાક હું બનાવે?
શાક ડુંગળી બટેકો.
હા હા છે, હા હા.
આળી એક હાળું નક્કી થાય છે. ઘેર વસ્તુ બનાવીને આપણે ગમે જેવું મીઠાઈ હોય કે ગોટા હોય ના ભાવે, પણ દુકાનની હારી ભાવે. એ શિખર છે એવું થાય છે. મારો આજે જબરું બનાવે છે, આ છોકરી પાછો મરસો હારો બનાવે. હા,
એટલે દુકાનમાં તો છે ને હાથોનો સ્વાદ આવે.
એવું
હા, અને આપણે ઘેર તો જેવું બનાવીએ. હા, અને હું કહું કઢી લાવી છે,
એ વાત સાચી છે. ના બેટા, રવા દે ને, આટલું ઘણું ખાયો તો ઘણું છે ને.
પણ મેં બનાવી છે કઢી.
કઢી ખાયો ને તો બસ દિશી જે અડી થઈ જાય મારી, ખબર છે?
હા, આ ભાવે છે, પેલી ઘેર કઢી બનાવી એ નહીં ભાવતી. લાવ.
પણ પેલા ફાફડા ખાવ છે. હા હા, મારો છોકરો કારીગર રસોઈયો છે, એક નંબર પાછો જબરું બનાવે ખાવાનું તો.
હા હેડો.
મેઠાબા, હોળીના રોમ રોમ.
અરે હા, એ રોમ રોમ, આવો આવો, રોમ રોમ.
હા હા હો, શાંતિ.
શાંતિ બેટા, બે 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 લે મોટું ભરો, લે મોટું ભરો.
હા
આ થોડું ગમન લાવ્યો તો.
હમ હા, રોમ રોમ.
અરે આ ભલા રામ રામ.
એક નંબર છે પાપડી હો. હા
એક નંબર છોકરો કારીગર છે મારે.
હા
અમુક તો જ્યારે રસોઈયો તો બનાવી જ દે અઠવાડિયે ને અઠવાડિયે, એમાં પણ બોલા જેવો નહીં થયો.
હમ હોવા.
હા,
પણ મેઠાબા, તમને
હો
આ તળેલું ખાઈ ખાય ને પછી ચરબી સડી જાય, ખબર પડે છે?
ખબર છે.
હો, એટલે હવે
તારો કોઈ
તમે કઢી જોવો છે?
નહીં જોતી.
હા રેડો.
મેઠાબા, આપણે તા પાપડી અને આ ગોટાએ ખાવું.
હા બેટા બોલો. ખાવા જ પડે ભાઈ, તહેવારમાં તાણ શું કરે? રોટલા ખાય તહેવારમાં તાણ, મીઠાઈના બધું ગોટા ખાવાના હોય તાણ શાણે ખાવાના હોય તાણ?
પણ મેઠાબા, આપણે તા ગોટા અને આ પાપડી જે ખાવું.
ખાવી જ પડે ભાઈ, તહેવારમાં તાણ આવું જ ખાવાનું હોય, શું ખાવાનું હોય? મીઠાઈ આવું લાઈ લાઈને ખાવાનું હોય, મજૂરી કરવાની, તહેવાર મનાવવાનો, બીજું શું?
પણ આપણે ગામમાં ઘર
શું છે ઘરથી? ઘર તારા છે તાણ?
ના, ઈ ગોટા ને પાપડી.
ચશ્મા ઉતાર પેલા.
આ ચશ્મા પહેરો છો ને એમાં તો ઓઢા મરી ગયા છો, એમાં ઓઢા મરો છો તમે.
હા, આપણે ગોટાન પાપડી બધું ખાવું, પણ આપણા ગામમાં ઘર ગોટાન પાપડી નહીં ખાય.
શેમ લે, એને અટાણું નહીં આવે એવું? અટાણું ના આવે એવું એ કરવા દે તો આપણા આપણા પૈસા લે એવા છીએ. એ બાપડું એ ખાય, આપણા કઈ ને ખવડાવવું પડે તાણે.
એવું નહીં, પેલા વાહમાં નહીં કાટોપા, એનું કુટુંબમાં કોક મરી ગયું હતું ને, તેઓને નહીં રોજ્યું, તે રોટલાનું શાક કરતો હતો.
અલ્યા ખાટો પેલો જ નહીં કોંતીલાલનો?
ઓહો સાણ ઓહો મોહાલી થઈને નીકળ્યો કા તે ટોમેટો અને વાટતા હતા અને રોટલા બાજરી નાખા કી કરવા.
હા, કોંતીબાનો. અલ્યા છોકરા, સાચી વાત છે છોકરા. યુવાના કુટુંબમાં પાસે જુવાન જોત છોકરો મરી ગયો છે.
હમ
હારો હતો, સંસ્કારી હતો બાપડો. શિખર હું થયું છે ખબર નહીં. હજી તો યુવાન 15-20 દાડા નહીં થયા.
હમ
સાચી વાત છોકરા હો,
તે મૂકો, તમે શેમ નહીં રોતા? કે અમારું રોતાય ના વસ્તી વાતો કરે એમ કહેતા તમારે.
100% વાત સાચી જ બેટા.
હમ હમ
પણ આપણે છે ને એ ભલે ના રોધ, પણ આપણે તો હાલવા જવું પડે કે આપણી ફરજ ધાવ.
ઓવા ઓવા
હા, આપણે તો યુવાન મીઠાઈ કહું છું એ ના ખબર, પણ એનો છોકરો તો કોઈ કે.
ઓવા
હા, એ કોમ કરશે. શંકર, એ શંકર બેટા, હું લેજે થોડું પેલું નાખી દેજે, પાપડી થોડી નાખતો હોય. હેડ આપણે જી આલી.
હું મારે ઘેરથી કોક લેતા આવું.
હા, તું એક કોમ કર.
હા, કોથરીમ કોથરીમ.
હા, તું સીધો હેડ. હો, હું એ સીધો આવું.
હા હા, આપણે ખાઈએ પણ એવો છોકરો નાખો ના નાખે કહેજો, તમે વાત કરજો.
હેડો, શું કીધું? પેલી એ લેતો હે ધોણી.
હા હા,
હો, અલે હાગુ બાગુ કરી લે.
ના મેરા પછી વાત જ આવી કોઈ કરતું જ નહીં.
તમે અમે પીણું છો એ વાત છો.
શું કાન
ગોમ કુવ
ગોમ કો તો બધો ના વાસ હોય, બધો મરી જાય એટલે કોક.
તો પનિયારી માફક તમે બેડું ઉપાડો ને એ દાવના જ છો.
મેં ભાઈ હું ના બોલો,
આણ સોળીઓ ને કે મું ગમાડતો નહીં. આ સોબળો ઢીલો થઈ જાય મને મતો.
હું આવતા ના હાલ જ ઘેર જઈ.
તો કરી તો છે સળા છે પાઈ. કપૂરિયાનો છોકરો એટલે ખતરનાક મારો છે. અરે શંકર બેટા, લાય લા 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 હેડ. બાપડાને વાત સાચી છે ભાઈ, ખાટવામાં ગમે તે પણ આપણા ગોમનો કહેવાય કે માણસ આવા સમય તાણ ભાઈ તાણ હાસવો પડે કે. લાવજે બેટા. અલ્યા શું કરે છે અલ્યા, લાવજે. આ મારો છે તળવામાં તળવામાં રહી ગયો.
ડોશી, જો આપણા ઊન તો આવા તહેવારમાં તો હોળી જેવું આપણા મરણ થઈ ગયું છે, પૈસા નહીં અને ગોમમાં નહીં જવું.
હા. ના ડોહા.
ગોમમાં પાછા જઈએ તો કોઈક વાતો કરાઈ ના પેલા લેબડા સોયલે શાંતિથી હું ઊંઘું છું.
હા, તો હું કહું.
હો કે હારું.
હા.
ડોશી લાવક તમે એકલો એકલો જલેબી બલેબી ઠોસ ઠોસ કર્યા વગર.
હા, એકલા ખાઈ લીધું. આ રહ્યું કાઢી ડીશમાં કાઢતી હતી ડોહા એટલો.
તારું નક્કી નહીં, પછી તું તો એકલી એકલી એક હોય.
હા ડોહા, હા, હું આવું બોલો, આટલું ભેગું બનાવીને ખવડાવું છું તોય.
અરે અલી
અલ્યા શેવુભાઈ,
મોહનથાળ જેવો છે.
એ આવો.
હા આમ.
આ બાજુ પોકાળો કહું ચડો.
ઓ
અમે તમે લાયા છો તે તમે તમારું કોણ, હું મારું કહું. આપણે બે હંગાત તો બધી આઈટમ લાયા છીએ.
અલ્યા આપણા તો પેટ ભરશું પણ કોકનો પેટ ભરાવો, થોડો હાથમાં શાંતિ કરો. ખબર પડે છે? આપણું આપણા એકલાનું ના કરવાનું અમારા ભાઈ.
બેહો બેહો બેહો.
હવે મારા તને ઠાબન વાત કરવી પડશે એ વાત થઈ સાહેબ. બે હા એવું નહીં, હું તો ઝડપી હેડવું હતું તને લે બોલાવા આવ્યો છું.
થાળી લઈને ફરો છો.
અલ્યા આ થાળી લઈને ફરું છું. આપણા તો શીખર ઊંઘમાં છીએ કે આપણા તો ભોન છે કે નહીં? આ ડોહા ત્યાં તો યાર.
હું થયું?
અલ્યા આપલા કોંતીલાલ નો ખાટો નહીં આપડે
ખાટો ઓવા
વાહમની આપડે એના કુટુંબમાં એના ભત્રીજો નહીં મરી ગયો, ખબર છે?
ઓવા. અલ્યા તારી મેઠા ઓવા લ્યા.
અલી આ અને ભાભી પેલો તહેવાર નહીં,
ઓવો હમણાં મરી ગયો તો એ ઓવો. હા પેલો તહેવાર મેઠા.
હા એ
પેલો તહેવાર
હા પેલો.
મરણ થયું હજી મહિનો થયો છે તો એ મીઠાઈ વધે
ના
ના કશું કોઈ વસ્તુ હારી ના બનાવે.
તો પછી એટલે કહું છું મને આળું છે કે મગજમાં નીકળી ગયું તો મને પેલા કપૂરના બલ્લે કીધું કે મરચું હા રોટલો શાક ખોય છે. હું હાળું આ તો યાર આપણે તો કોઈ એ તો ના ખોય પણ એનો છોકરો તો ખોય કે આપણા બધું હાલી લેતી કહું છું.
મેઠા વાત હાચી તો ખરેખર વાત હાચી છે. એ રસોગ પાડી બેહર પણ આપણો તો
હા
અને આપણે હોય મીઠાઈઓ ખાઈ
યોને પેલું કરવું પડે કે
અને આપણે મીઠાઈઓ અને ગોટા ખાઈએ છીએ.
કાલ શેડી બધાને એ વાટી જવાનું છે ને બધાને દાડા જોવાના છે. હા
સાચી વાત છે, વારા પર તે વારો.
વાત હાચી છે.
આલવા જવું પડે મીઠાઈ આપણે.
હા તમે મીઠાઈ લઈ લો, હું ગોટા ને પાપડી લઈ લઉં. પેલો બલ્લો છે ને એ રહ્યો ધોણી લઈને આવે છે. આવો
કશો
આપણે લઈને જઈએ તો એને મનનો એમ થાય કે ના
હા
વાત હાચી છે.
મેલાનો આપણને આલવા.
આપણા પડખે ઊભો છે,
ડોશી તે તારે આપણા ઘેરમાં નહીં રહે તો ચાલશે, પણ આ એમના એમ લઈ લે થાળી
હવ
મેં લીધું છે.
અને મોથી ના થોડું બીજું એ બે ચાર ઢળીએ લેતા મોહન થામાં જા
ચાલશે આપણે. આપણે બીજું લાવીએ કે પણ એ ના લાવીએ કે હાલ.
હા
લે ર ખાઈ આ લાઈન ખાઈ જ ના હે ગઈ અને હાલ એટલે
હા આપણે તો લાવીએ કે
અને બીજું જેવું છે ભાઈ ખબર, હું અમુક કોઈ ભલે એ મોટો છે નાખો પણ છોકરો તો ખોય કે છોકરો ના ખોય?
છોકરો ખોય તો બાપડો છોકરોને તો તહેવારનો હરખ વાત ના હોય.
હા અરે ના હોય છોકરો તો સમજણમાં હું હોય કયો છોકરો તો આપણો તહેવાર કે ના તહેવાર હું ખબર પડે કે મરણની કશી.
હેડ હેડ હેડ. આ ખરેખર મેઠાભાઈ હાળું હું તો યાર ભૂલી જ ગયો તો આ વાત. આપણે બધા જાતા લાકડા બાકડા બધું, પણ આ વાત તો ભૂલી જ ગયો છું હું કયો.
હું એ તો કહું છું યાર. લેજો.
હારું અબ તો યાદ આવી ગયું, હાલ લઈએ આપણે.
મેઠાલાલ ખટકો રાખીને હેડો નકા પેલો 12 વાગવા આયા, 12 સાડા 12 છોકરો બાપડો ખાઈ લે પાછો વેલો વેલો.
હા સાચી.
ઓય હું હેરાન કર્યું
અરે આવ્યો
કોઈ નહીં, તમે તો હેડ્યા ફટફટ મૂકું ભાર કે ધોણી લાવ્યો.
લાયો તો હું લાયો લાયો લ્યો.
બાર ત્યાં આમ થોડું આમ ઓછી પાળકી શું જવાનું છે ખબર છે?
હોવા.
લેડો મોડું થાય છે ખાઈ લે હેરો.
હમણાં છે ને તું હેડા મેં આવી હમણાં છે ને હમણાં પહેણા નહીં ને એટલે જબરું જોર કરે છે.
હા.
ફાળે નહીં ચાલે અરે
હા નહીં કપૂરિયાનો તો છોકરો એટલે
પગોમાં બગોમાં હેડવાઈને સાલ ને બાલ બધું હું કેટલા દાડાથી જોઉં છું. સાલ બદલોણી છે, સાલે બદલોણી છે ને ઓની ઢાલે બદલાય એવી લાગે છે.
હમણાં ત્યાં જ આવે ને એટલે
લે ઓ
ત્યાં હજી તો ઊંઘી રહ્યા લાગે છે, ખાવાનું બાકી છે. ખાટાભાઈ, એ ખાટાભાઈ,
ભાભી
આવો
હા,
ખાટાભાઈ,
મેઠાભા આવો.
અલ્યા શિવભાઈ આવો, એ આવો, આવો મેઠા ભાઈ,
શિવભાઈ આવો આવો બરાબર
અરે બા,
આવો બેટા,
આવો કંદાભાઈ.
હા.
બેહો બેહો બેહો.
બે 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 હું પાણી લાવું.
તમારા ઘેર આયા ખાટાભાઈ આજ તો.
આ
ભલા એમ હું સા પાણી કરાવું છું ને.
આ તહેવારો તો મોકલા હળો ભેગા થતા આઈએ. બે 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 તમે બે
ચા પાણી તો ચા પાણી તો કોઈ કરવું નહીં,
બે બેટા, આ બાજુ બે.
પણ
આરામ કરતા હતા.
ઓહો વાત
આ બધું લઈને આવ્યા હતા.
લે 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 બેવાનું
ના કોથળો પથાર કે આપણા.
ના ના, ચાલ છે પૂછ.
બે માં આવું ખાલી હાલ જ આ બે ઊભી રે ઊભી રે.
ભલા ઓય ઉભો રે બેટા, મોસો મોસો પાત્રો છે ભાઈ.
ખાટા ભાઈ ખાવાનું તો ખાધું
ના, હું તો એકણ હમણાં ખાઈને જ એકણ ઊંઘ્યો તો શાંતિથી.
છો છે ટીના છોકરોને તાણ
એ પેલી કોઈ રંબા ગયો હતું.
રંબાઈ
ઓવર રંબા ગયો.
રમા જે હાલ જ જો.
એવું છે તો કહું છું આ છોકરો માટે તમારા માટે આ જોડી છે કે ત્યાં હાલજો બધું.
ઓવર ઓવર ઓવર.
આ મીઠાઈ લાયા છીએ અને આ ધોણિયા લાયા અને ગોટા લાયા.
મીઠાઈઓ લાવ. ઉભો,
જો ખાટાભાઈ,
જલેબી ને મોહનથાળ ને
ના ના પાડતા, ચમ કે અમને ખબર છે તમે આપણે મોટા સમજીએ, પણ છોકરો તહેવાર આવે કે એટલે એનો તો હરખ હોય,
હા, ના ના પડતા હો.
હા વાત સાચી.
બરોબર?
એમને તો જો અમને ખબર છે તમારા કુટુંબમાં એક છોકરો જવાન જોતો ઓફ થઈ ગયો છે, પણ છોકરોને જો ખબર પડે કયો.
ઓવર ઓવર. ના છોકરો ના પડે, વાત સાચી છે.
હા, એમને તો જો એમને તો તહેવાર એ તો મીઠાઈ જોવા જે વસ્તુ જોતી એ તો એવાને એવી ના ખબર પડે કે મરણ થયું છે કે મગાય કે ના મગાય.
અમારા
છોકરોનું જોવો એમ.
છોકરો ના સમજે ભાઈ,
મરણ થઈ ગયો, છોકરો સારો હતો બિચારો.
હા, એ તો ખબર છે.
તહેવારનો ભાઈ છોકરાને હરખ હોય.
લે ડોશી ના હોય તારી મોય મૂકજે આપણે.
એ છોકરો ના લો.
આલજો હો,
અને તમે મોટું મને રાખીને
હા હા
મોઢામાં નાખજો.
થોડું સપટી
હા, નહીં તો નાખીએ.
હવે જે થવાનું થઈ ગયું હવે તને શું કરીએ કયો.
મોટું ભરજો ભાઈ.
લે આ તો અહીં છે.
છોકરો અમારે સારો હતો બિચારો, હારા ભલા ઊભો થઈ જતો હતો,
સાચી વાત.
નહીં ખરું,
પણ
એ
આ તો છે.
હવે
તો હારા માણસોને જ અત્યારે ભગવાન લઈ જાય.
બનવા કાઢવામાં મારે હારું બની ગયું એવું.
વાત સાચી
અને જો
સાચી વાત.
બને ભાઈ,
મેઠાભાઈ, આ ગામમાં તમારા જેવા માણસો હોય ને હા તો કશું યાદ આપવા ના દીધો.
હા,
કશો વાંધો નહીં ખાટા ભાઈ, તો ચિંતા ના કરવાની કોઈ વાત નહીં.
ના તો પણ
અમે બેઠા છીએ તે તાર અડધી રાતે જરૂર પડે તો અમને અડધી રાતે યાદ કરજો
આ છે એવું ભાઈ, આ તો છે કુદરતનો નિયમ છે, બધું રૂટ હેડે જવાનું. આજ તમારા આવ્યું તો કાલ મારે આવવાનું છે, એટલે આવું આવામાં જ તાણ તમારે આપણે મદદ થવું પડે, બીજું હું.
હા
ભાઈ.
આ તમે
દરેકને એ વાટી જવાનું છે. હા,
હા, એ વાટે જવાનું
આ તમારું જો તમે આ હારા માણસ હતા તે બધું તમે લઈને આવ્યા.
લાભવું જ પડે ને ભાઈ. એવું કેવું છે એવું ભાઈ, કારણ અમારો છોકરો મીઠાઈ કોઈ અને તમારો છોકરો છોકરાનો છોકરો મરસું રોટલો ખોય એ ના ચાલે.
તાણ પછી
બધોની આપણે તો હું તો કહું છું તહેવારના દાડા મીઠાઈઓ ખો, છોકરોને તો ના ખબર પડે કે
છોકરોને તો ખબર ના પડે
ના પડે ના પડે.
એમ.
છોકરાને હકા ના પડો બિચારા.
હાલે હળ અમે જઈએ ભાઈ હો.
બેહો કે
એવું નહીં મેઠા બેહો બેહો ચા મેલું બેહો.
હા
ના.
હા, હળો મેલો હળો ચા હળો ને આકા નહીં લેવા.
મેલ આપણે જા બેહો બેહો.
તો મિત્રો જોયું ને, આ રીતે આપણો તહેવાર હોય અને કોઈ મહિના પહેલાં કે કહું છું કે અગાઉ મરણ થયેલું હોય અને પહેલો તહેવાર આવતો હોય તો આપણે દરેક જગ્યાએ ચેઉભા જોઈએ છીએ, નહીં જોતા? અને આપણા ઘેરે આ રીતે
શોક રાખવામાં આવે,
હા હોય.
બનાવ બની જ ગયેલો હોય, શોક રાખવામાં આવે.
શોક રાખવામાં આવે.
તો મિત્રો આ રીતે આપણે તહેવાર મનાવતા હોય અને આ રીતે કોઈ મરણ થયેલું હોય, એ શોક હોય તો આપણે આ રીતે મદદરૂપ થવું, બરોબર છે? કારણ કે વડીલને તો ખબર પડે પણ નાના ભૂલકાઓને તો
છોકરોનો ભાઈ, છોકરોને તો ખબર ના પડે કે મરણ એટલે હું, શોક એટલે આ રાખવું કે ના રાખવું.
હા
એટલે છોકરાનો તો એ વસ્તુ ભાળે ને એટલે એનો જીવ લલચાય.
જે લલચાય.
એટલે છોકરા માટે થોડી બને એટલી મદદ પેલી કરવી આપણે, એમ કે છોકરું ને આકા ના નાખે તહેવારના દાડા, એટલા માટે.
હા, અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ પાછું જે બે લાઇકન વાળું ઘંટડી આવે છે ને
હા
બટન.
ટીડિંગ દઈને એ દબાવજો પાછો, હો, તો જ તમારા વિડીયો પડશે.
આમ
શું કહેવું તમારા ફોનમાં, શું કહેવું?
હા
હોવ,
હા.
હા, તો અમારો વિડીયો, હા, બે લાઇકન.
બે લાયકોન.